ઇન્સ્ટાગ્રામની હસ્તી આપણે વાગડનો કાનુડો એટલે કે વીડી ભલાણી આપણા ખેતરે આયા.
પાછું થાર લેવાની વાત કરતા હતા હરેશભાઈ.
લેવાની છે અત્યારે ત્યાં લીલું વાટવાનું ચાલુ કરી ત્યારે તો બધા ખેતર વટાઈ રહે છે. આવું આવા વારસી તેરે.
ઓહો તો મિત્રો, આપણે આવી ગયા છીએ સાતલપુરમાં. તો હવે ખબર નહીં, હરેશભાઈએ કીધું છે 2 મિનિટ ત્યાં ઊભો રહેવો. હજી તો સાતલપુરમાં ઢર્યા પણ નથી આપણે. અને હરેશભાઈએ કીધું છે તમે 2 મિનિટ ત્યાં રહ્યો, આપણે જવાનું છે આપણી વાડીએ. કે ખબર નહીં યાર કેમ વાડીએ, ઘરે નહીં ડાયરેક્ટ વાડીએ. જોયા જેવું બધું કામકાજ ભાઈ. તો તમે જોઈ શકો છો આપણે હાઈવે ઉપર જ છીએ બરાબર ને હરેશભાઈની વાટ જોઈ છે. તમે જોઈ શકો છો હરેશભાઈ શાયદ ઓ પેટ્રોલ પંપેથી હવે નીકળશે મને એવું લાગે છે. તો મિત્રો છેલ્લે સુધી વ્લોગ જોજો, કોમેડી ધમાકાદાર કોમેડી છે. અને હરેશભાઈએ કીધું છે વાડીએ તમને સરપ્રાઈઝ આપવાની છે. શું કે મિત્રો, એ મને તો આવડતું નથી પણ એ કંઈક આપવાનું છે. હવે શું છે હકીકત આપણને કંઈ ખબર નથી બરાબર. હવે શેની સરપ્રાઈઝ છે અને શું છે કંઈ ખબર નથી. હવે કે ગિફ્ટ આપવાની છે વાડીએ જઈને તમને. વાહ ભાઈ વાહ, હદ કરે છે હરેશભાઈ.
ઇન્સ્ટાગ્રામની હસ્તી આપણે વાગડનો કાનુડો એટલે કે વીડી ભલાણી આપણા ખેતરે આયા જીરું વાટવા. જો વિશનભાઈ આયા, તમે જીરું લીલું જીરું પણ વાટવાનું ચાલુ કરી નાખ્યું. જો હજી દાણા નથી આયા. તમે
મિત્રો તો આજ તો હરેશભાઈએ હદ કરી નાખી યાર. મને કે લગન હે નામ હે તેમ હે, લ્યો હવે આ લગન અહીંયાના. હવે યાર શું કેવું, કા ફેમિલી દેખ રહી હે, મેં કુછ બોલ નહીં શકતા વરના સુનાતા યાર.
તો
યાર હદ કરી નાખી હરેશભાઈએ તો યાર.
વિશનભાઈ યાર અમારા આવી જા જીરું વાટવા, તમે લીલે લીલું જમાવી રહ્યા તો તમે.
મિત્રો પાક્યું હોય તો હજી વાટી, આ તો કાચે કાચું લ્યો. અને ઈ કહે ભાઈ કેમ તમે કાચું વટાવો મને જીરું.
એટલે કાચું તમે બીજી વખત છે હાથમાં આવવાના, આમ તો તમે આવો તો યાર લીલે લીલું.
જો મિત્રો આમની મેમનાઈ કરાય કોઈ દી. લગન હે એમ કરીને મને અહીંયા બોલાયો બરાબર ને. તમે જોઈ શકો છો કેવી જાનો જાય ને કેવા ડીજે રમી છે. આ ડીજે તો કાસે કાસા જીરામાં.
તો કાસે કાસા જીરામાં ભૂકા કાઢી રામે વિશન ભલાણી યાર.
મિત્રો આવડું વાગડ હે, વાગડમાં ખાલી હું જ મળ્યો યાર.
જઈ ઇન્સ્ટાગ્રામની હસ્તી યાર, તમે વાગડિયા બોલે એલા શું નામ વીડી બોલે મારી જાન.
એ તો બધું બોલતા હોય ત્યારે બોલે, બાકી કોક સમય એની મને આવું થઈ જાય તો બોલવાનો વારો ન આવતો. અમે ક્યાં બોલવું ક્યાં.
બોલવાનું ચાલુ યાર કરવું તો હવે યાર લીલું જીરું વાટવાનું ચાલુ કર્યું છે તે.
હરેશભાઈ હવે બીજી વાર વાગડમાં આવે ત્યારે અહીંયાનો વારો હે, બધું વિચારી લેવું યાર. મેં કોઈ દી જીરો નહીં વાંચ્યું, હરેશભાઈ પહેલી વાર વટાવે રે બોલો.
વિશનભાઈ માં જીરું વાટેરા વિશનભાઈ એટલે લીલું જીરું વાટવાનું ચાલુ કર્યું.
મિત્રો ચાય નહીં પાઈ, બીજું તો બધું ઘરે ગયું, ચાય નહીં પાઈ બોલો. હવે ડાયરેક્ટ ગાગુદથી આમ રોડ અહીંયા હે, રોડ થી ડાયરેક્ટ નીચે સાઈડમાં મને ઢેરી દીધો. હજી ઘરે નહીં ગયો, હાતલપુરે નહીં જોયો.
ડાયરેક્ટ ગાગો નથી બોલાયા વિશનભાઈને સ્પેશિયલ જીરું વાટવા.
મિત્રો, આવું બધું છે. મિત્રો, જો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હજી તો ધમાકાદાર કોમેડી કોમેડી વ્લોગ આવવાના છે, એટલે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવો નવો સપોર્ટ કરતા રહેજો.
જેવો તમે મને ઇન્સ્ટાગ્રામમાં આપ્યો ને એવો ને એવો ઢગલા ભરી ભરીને એવો ને એવો યાર થોડોક યુટ્યુબમાં આપો તો અમારે યુટ્યુબમાં થોડોક ગ્રો થાય અને યુટ્યુબ ચેનલ અમારી હાલે અને અમારા વ્લોગ આવા જ આવવાના છે. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ, શેર અને લાઈક કરતા રહેજો. મળશું બીજા આવા વ્લોગમાં, તો જય માતાજી. શું કહેવાનું?
તો મિત્રો, તમે જોઈ શકો છો હરેશભાઈનું જીરું.
લીલું જીરું વાટી લીલું આમ જો.
હરેશભાઈએ કમાઈ લીધું છે એટલે હવે
હવે આ જીરું નહીં આપણે રાખવું, તો દાણો બાણો કમ્પ્લીટ છે તોય લીલું વાટવાનું, લીલું હાલો જીરું વાટવા.
નીલે નીલું જીરું વાઢે યાર. ને આ એમનો છોરો છે ને આ એમનું જીરું છે, જોઈ શકો છો મિત્રો. હરેશભાઈ, કેમ આ નીલે નીલું વાટો, એનું કઈ કારણ?
એટલે આપણે ઘણા લોટ પૈસો આપણે આ લીલું તો આપણે આવા કેટલે ખેતર ઊભા લીલું અત્યારથી વાટવાનું ચાલુ કરી ત્યાં તો લીલું
ઓહો, પૈસા પાર્ટી માણસ છે એટલે કઈ ઉપાધિ જેવું છે નહીં.
સમજો.
તમે જોઈ શકો છો મિત્રો, ખાલી જીરે જીરું છે.
એ લાઈન ના દેખાતા ને કોઈ લાઈન
તમે જોઈ શકો છો, જેટલું કોઈ દેખાય એટલું ભાઈ. સમજો, સામે હરેશભાઈની ગાડી પણ પડી છે અને હમણાં પાછું થાર લેવાની વાત કરતા હતા હરેશભાઈ.
લેવાની છે અત્યારે ત્યાં લીલું વાટવાનું ચાલુ કરી ત્યાં તો બધા ખેતર વટાઈ રહેશે. આ હું આવા વારસી તેરે.
ઓહો હો, તો મિત્રો, કોઈને પણ જો જીરું વાટવું હોય તો ઉધડમાં દે પણ છે. ત્રીજો ભાગ તમારો, બે ભાગ હરેશભાઈના.
હા હા, મોજ કરો તમ તાર આવતા જ જો વાટવા.
એવું બધું છે.
જુઓ
જો સાંતલપુરની હસ્તી હરેશ ઠાકોર સાંતલપુર પોતે જ તમે જોઈ શકો છો મિત્રો.
લીડર ફૂકા.
નીલે નીલું જીરું યાર. હું શેઠ ગાગોદરથી આવ્યો તો મને ડાયરેક્ટ જીરું નીલે નીલું વટા બોલાવી લીધો. બોલો, હજી ચાય નહીં ભાઈ આ હરેશભાઈ. ના ના ભાઈ હો, ચા બાની રોટલા ખવરાયા તો હું થોડુંક ખોટું પાછું વધારે બોલું હું કયો ને વરે પાછા કોઈક કોમેન્ટ કરશે.
હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને?
One way one way. તો ગાઈસ, ફાઇનલી અમે સાતલપુર પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે રમવા ડીજે માં. ડીજે થઈ ગયું છે ચાલુ, તો બધા મિત્રો થઈ ગયા છે તૈયાર. કેમ ભાઈઓ, તૈયાર હો ને? તો આમ નામ છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે મજા જ હવે આવવાની છે. હાસો વિપ્લવ બોલ્યો એ જો
આ મારો વિપ્લવ બોલે મારી જાનો.
પછી હરેશ ઠાકોર, તમે શું કહેશો અમારા સબસ્ક્રાઇબ?
અલ્યા બૂમ પડાવવાની આ તો ડીજે માં કાયદેસર મારા ભાઈ રાજુ ના લગ્ન હોય ને બૂમ ના પડાવે ને તો એની મન દી ઊંઘ ધોઉગે.
ઓહો, સાતલપુરમાં જ છે. મિત્રો, એક આપણે હરેશ ઠાકોર ને શાયરી બોલાવીએ. તો હરેશભાઈ.
અરે લગ્ન છે મારા ભાઈના રાજુના અને ડિસ્કો અમે ના કરીએ ને તો પ્રસંગ આખો જીરો લાગે. અને જ્યારે ભાઈની એન્ટ્રી ભાભીના ગામમાં થાય ને ત્યારે ભાઈની હારી પણ બોલે, ઓહો શું વાત છે, રાજુભાઈ તો જો એકદમ હીરો લાગે.
હા, હરેશભાઈ ની મોજ. અરે સૂરજ વિના સવાર ના થાય અને ચાંદ વગર રાત ના થાય, અને આ હાતલપુરની તો કાંઈ વાત ના થાય હો.
આ મારું હાતલપુર.
હરેશભાઈ, હરેશભાઈ, બૂમ પડાવી દીધી હો. હાલો તો હવે જાય છીએ અમે બધા રમવા ડીજેમાં. ફાઇનલી ગાઈસ, અમે સાંતલપુરમાં આવી ગયા છે. હરેશભાઈ પીએ છે ચા, આપણે પીએ છીએ પાણી. છેલ્લે સુધી એમ જુઓ મિત્રો, લોકેશન છે સાંતલપુર. શું નામ છે હરેશભાઈ હોટલનું?
વડવારી હોટલ, સાંતલપુર.
મસ્ત ચા બનાવે છે. સાંતલપુરમાં આવો તો એકવાર ચા જરૂરથી પીજો. જોઈ લો નજારો. મિત્રો, આપણે પીવાનું છે પાણી. હરેશભાઈ ચા પીએ છે, આપણે તો ચા પીતા નહીં. એલા પીઓ ના, આપણે પીશું કંઈક ઠંડુ. તો મિત્રો, સાંતલપુરમાં 90 વર્ષ જૂની દુકાન સોનલ કૃપા હોટલ પાર્લર, વડવાળી હોટલ. જોઈ શકો છો લોકેશન. હરેશભાઈ, શું આ સાચી વાત છે?
સાચી વાત યાર, 90 વર્ષ પહેલાની યાર હોટલ હે વડવારી હોટલમાં, સાંતલપુર ફેમસ હોટલ. એટલે સૂરજ વિના સવાર ના થાય ને ચંદ્ર વિના રાત ના થાય ને મારા વડવારી હોટલની કઈ વાત ના થાય હો.
બાપો બાપો.
કે ગોરા રંગનો ઘમંડ નહીં રાખવાનો મેડમ, અમે દૂધ કરતા વધારે વડવારી હોટલની ચાના દીવાના હો.
ભાઈ ભાઈ, ઓલે ઓરે ઓરું જો હે રહ્યો.
એ હવે પેલું ના લે આપણે મીડિયમ ના આવું.
તો મિત્રો, વાગ્યા છે સાંજના 3.
3 વાગી ગયા.
સાવ થાકી રહ્યા છીએ. હવે ઘરે જઈને સુવાનું જ છે અને સવારે જવાનું છે જાનમાં. તો મિત્રો, કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જો અમારો બ્લોગ પસંદ આવ્યો તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી, લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો. મળશું બીજા આવા વ્લોગમાં, તો બધાને જય માતાજી.
જય માતાજી.